મિત્રો, એક બાજુ જો ધોધમાર વરસાદ પડે છે અને આ બાજુ મારા માં કંઈક બનાવતા લાગે. એ શું બનાવો?
માંડવી દાણા તળું.
હા. તો મિત્રો, ચાલુ વરસાદમાં કેટલા લોકો આવી બધી વસ્તુ બનાવીને ખાય છે? તમારા માએ તો અત્યારે માંડવીને દાણા બનાવી નાખ્યા છે ને એક બાજુ તો ધોધમાર વરસાદ પડે છે, તો હમણાં માંડવીને દાણા થઈ જાય તો હાલો હું ખાઈ લઉં ને તમને બતાવું કેવા બને. જો આ રીતે મિરચાં નાખવાના માંડવી દાણામાં. જો આ રીતે માંડવીના દાણા બનાવવામાં આવે છે. તો જો મિત્રો, આ રીતે ડુંગળી સુધારીને નાખી દેવાની દાણામાં, પછી નાખી દેવાનું લીંબુ. હા હા, એ આજ તો કંઈક અલગ જ મજા આવી છે હે? અને એમાં ધોધમાર વરસાદ, કાંઈ ઘટે નહીં. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીને જોઈએ કેવા બનાવે. જોરદાર મિત્રો એકદમ. અને એમાં ભાઈ આપણે ડુંગળી નાખી અને ભાઈ માથે લીંબુ, એટલે કંઈક અલગ જ મજા આવે છે ખાવાની.